ગુજરાત સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 2 અંતર્ગત અંડર 1-4 ભાઈઓની હોકી સ્પર્ધામાં ઝોન કક્ષાએ દેવગઢ બારિયા ખાતે પ્રથમ સ્થાન પ્રાપ્ત કરી સાપુતારા ખાતે રાજ્ય કક્ષાની હોકી સ્પર્ધા રમાઈ હતી. આ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે આવેલી એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલે શાનદાર પ્રદર્શન સાથે રાજ્ય કક્ષાએ ત્રીજું સ્થાન પ્રાપ્ત કર્યું હતું. આ સિદ્ધિ બદલ શાળા કક્ષાએ તમામ ખેલાડીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ સ્થિત એકલવ્ય મોડેલ સ્કૂલના વિદ્યાર્થીઓ શિક્ષણની સાથે સાથે રમતગમત ક્ષેત્રે પણ સતત અગ્રેસર રહ્યા છે. 26ના ખેલ મહાકુંભ અંતર્ગત ખોખો, ચેસ, આર્ચરી, યોગાસન, એથ્લેટિક્સ, હોકી, જવાહરલાલ નહેરુ હોકી તેમજ વોલીબોલ જેવી વિવિધ રમતોમાં કુલ 124 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સાપુતારા ખાતે યોજાયેલી રાજ્ય કક્ષાની હોકી સ્પર્ધામાં શાળાએ ત્રીજું સ્થાન મેળવી જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. તે સાથે જ શાળાના દિવ્યાંગ ખેલાડી સુનિલ રાઠવાએ નેશનલ કક્ષાની સ્પેશિયલ પેરા ઓલિમ્પિક સ્પર્ધામાં લાંબી કૂદમાં સિલ્વર મેડલ અને દોડમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું હતું. અન્ય એક સિદ્ધિરૂપે રાજુભાઈ ભીલે વારાણસી ખાતે યોજાયેલી નેશનલ લેવલ સ્પર્ધામાં દ્વિતીય સ્થાન મેળવ્યું હતું તેમજ ગોધરા ખાતે યોજાયેલી ખેલ મહાકુંભ સ્પર્ધામાં રાજ્ય કક્ષાએ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો. આમ, એકલવ્ય મોડેલ સ્કૂલના વિદ્યાર્થીઓએ જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ રમતગમત ક્ષેત્રે નોંધપાત્ર સફળતા મેળવી શાળા અને જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. આ તમામ સિદ્ધિઓ બદલ શાળાના સ્ટાફ દ્વારા ખેલાડીઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું.
દ્વારા સંચાલિત તેમજ સુખી પરિવાર સંચાલિત એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ કવાંટ, જે શાળાની અંદર શૈક્ષણિક વર્ષ 2025-26માં ગુજરાત સરકાર દ્વારા તેમજ એસજીએફઆઈ ઓલ ઇન્ડિયા સ્કૂલ રમતની અંદર આ શાળા રાજ્ય કક્ષાએ તેમજ નેશનલ કક્ષાએ.
વધુ ખેલાડીઓને પાર્ટિસિપેટ કરાવી અને મેડલો એના હાંસિલ કર્યા છે. આ શાળાએ ખેલ મહાકુંભની અંદર ગુજરાત સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભમાં આ વર્ષ દરમિયાન હોકી, આર્ચરી, વોલીબોલ, એથ્લેટિકની અંદર ખૂબ સારું પ્રદર્શન કર્યું છે. આ ઉપરાંત આ શાળાના વિદ્યાર્થીઓ આર્ચરીની અંદર ગોલ્ડ મેડલ તેમજ હોકી અંડર 14 ભાઈઓની અંદર સમગ્ર રાજ્યની અંદર ત્રીજો નંબર મેળવી પોતાનું તેમજ શાળા અને આ જિલ્લાનું નામ રોશન કર્યું છે.
આદિજાતિ વિકાસ વિભાગ, કમિશનરશ્રીની કચેરી ગાંધીનગર અને સુખી પરિવાર ફાઉન્ડેશન દ્વારા સંચાલિત પીપીપી મોડની અંદર એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ કવાંટના વિદ્યાર્થીઓ અંડર 14 બોયઝ હોકીમાં ત્રીજો નંબર આ શાળાના વિદ્યાર્થીઓ પ્રાપ્ત કર્યો છે અને 172 જેટલા વિદ્યાર્થીઓ અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવમાં ભાગ લઈને રાજ્ય લેવલે ઝળહળતી સફળતા મેળવી છે. તેમજ નેશનલ લેવલે પણ અલગ અલગ રમતોની અંદર ચાર જેટલા ખેલાડીઓ ભાગ લીધો છે. તેમાં રાંચી અને વારાણસી ખાતે એ પાર્ટિસિપેટ થયા છે. ખેલ મહાકુંભમાં પણ આ શાળાના વિદ્યાર્થીઓ, 86 જેટલા વિદ્યાર્થીઓ અલગ અલગ ગેમમાં જિલ્લામાં પ્રથમ નંબર મેળવી અને રાજ્યની અંદર ખૂબ સારું ઝળહળતી સફળતા મેળવી છે. અને આ સફળતા મેળવવા પાછળ આ એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલના તમામ કોચ, સ્પોર્ટ ટીચર, આચાર્ય અને તમામ ટીચરોનો આભાર અને અભિનંદન અને મોટિવેશન વિદ્યાર્થીઓને મળે તે હેતુથી આ વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો અને વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધે, આ શાળાનું નામ રોશન કરે, તાલુકા, જિલ્લા અને રાજ્યનું નામ રોશન કરે અને દેશનું નામ રોશન કરે એવો ઓલિમ્પિકના ખેલાડીઓ બને એવી શુભેચ્છા પાઠવવામાં આવી.
ગુજરાત સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 2025-26 રાજ્ય કક્ષા અંડર 14 ભાઈઓ હોકી સ્પર્ધા સાપુતારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાઈ, જેમાં દરેક ઝોનમાંથી કુલ આઠ ટીમો હાજર હતી, જેમાં ગુજરાત રાજ્ય કક્ષાએ તૃતીય નંબર મેળવ્યો, જેની અમે ખુશી વ્યક્ત કરીએ છીએ. આ તબક્કે અમે તમામ ખેલાડીઓ, ગુજરાત સરકાર તેમજ શાળા ટ્રસ્ટ મંડળ તેમજ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. મારું નામ રાઠવા શિવમ કમેશભાઈ ફ્રોમ ઈએમઆરએસ કવાંટ.
ભારતીય શાળાકીય રમત 2025-26માં આર્ચરીમાં રાજ્ય કક્ષાએ સિલ્વર મેડલ મેળવી નેશનલ માટે વારાણસી, ઉત્તર પ્રદેશ અંદર રમીને આવ્યો, જેની મને ખુશી છે. તેમજ પેરા ઓલિમ્પિકમાં પણ નેશનલ લેવલે રમીને આવ્યા. ભીલ રાજુ, ધોરણ 8, ઈએમઆરએસ કવાંટ એસપીએફ.
હું રાઠવા સુનિલભાઈ રમેશભાઈ, ગુજરાત સરકાર દ્વારા આયોજિત દિવ્યાંગ ખેલાડીઓમાં સ્પેશિયલ ખેલ મહાકુંભમાં રાજ્ય કક્ષાએ પ્રથમ નંબર મેળવી નેશનલ લેવલની રમતમાં ગ્વાલિયર ખાતે ભાગ લીધો, જેની મને ખુશી છે. મારું નામ રાઠવા સુનિલભાઈ, ઈએમઆરએસ કવાંટ એસપીએફ, છોટાઉદેપુર.